મારી દીકરી છવ્વીસ જાન્યુઆરીએ રાતે ઘરેથી નાસ્તો લેવા માટે નીકળેલી હતી, ત્યાંથી પછી પરત પાછી આવેલી નથી. રાતના હું સાડા અગિયાર બારે છોકરાના ઘરે ગઈ હતી એના પપ્પાને મળવા માટે, બરોબર છે. એના પપ્પાએ મને એવું કીધું કે તમે ફરિયાદ ન કરતા, બે કલાકમાં હું તમને તમારી દીકરી ગમે ત્યાંથી ગોતીને પાછી આપી દઈશ. પણ એ ભાઈના ઉપર મને વાત ઉપર વિશ્વાસ ન આવ્યો. હું ગાંધીગ્રામ પોલીસ ચોકીએ ગઈ હતી. ગાંધીગ્રામ પોલીસ ચોકીએ મારી વાત સાંભળી, પછી મને એવું કીધું કે આ કેસ અમારામાં નથી આવતો, આ કેસ તમારે મુંજકામાં આવે છે. મને અહીંયા કોઈ હેલ્પ ન મળી. ત્યારે પછી હું રાતના સાડા બાર એક વાગ્યે મુંજકા પોલીસ સ્ટેશને ગઈ. મુંજકા પોલીસ સ્ટેશને ગઈ તો અહીંયા એક કે બે જણા સાહેબો હતા. મેં સાહેબોને વાતચીત કરી તો એ સાહેબોએ એના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતે છે તો તમે ક્યાં છો, તમે અહીંયા આવી જાઓ. તેને એવું કીધું કે હું મારા છોકરાને લેવા માટે જેતપુર જાઉં છું, રસ્તામાં છું એમ. તો જેતપુર એ લોકો રસ્તામાં હતા, એના પપ્પાને એ લોકો રાતના બે વાગ્યા સુધીનો ફોન ચાલુ હતો. બે વાગ્યા પછી અરવિંદભાઈનો અને એના બાબાનો વિકાસનો બેનો ફોન તે દિવસ રાતનો સ્વિચ ઓફ છે. અમે લોકોએ રાતના અહીંથી ઘરેથી ગાડી લઈને ગયા હતા છોકરીને લેવા માટે, અમને પણ ક્યાંય છોકરી મળી નહીં, એટલે અમે લોકો પાછા આવ્યા. બે દિવસ પછી બી ખબર પડી કે જેતપુરમાં એની કાકાના એ લોકો અહીંયા રહે છે. અમે અહીંયા લોકો ગયા હતા અને અહીંયા બી જોવા ગયા તો અહીંયા ખાલી એનો કાકાનો છોકરો હતો એને અને રીબડા પાસે એના કાકા ક્યાંક હતા, કામ કરતા હતા, રોડ ઉપર અહીંયા ઊભા હતા. એને એમ કીધું કે અહીંયાથી અમે એને બી લઈને અમે પછી મુંજકા પોલીસ સ્ટેશને આવ્યા હતા. આજે મારી દીકરીને દોઢ મહિનો થઈ ગયો. મારી દીકરી જીવતી છે કે મરેલી છે કે કઈ હાલતમાં છે મને કાંઈ જ ખબર નથી. મારી દીકરીની હાલત ક્યાં લોકોએ મારી નાખી છે કે શું છે એ મને ગમે એ રીતે મને મારી દીકરી જોઈએ છે. આજે હું હરેક જગ્યાએ દોડી છું, હરેક જગ્યાએ ગઈ છું. આજે હું નાની માણસ છું, ગરીબ માણસ છું.